નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar શહેર અને જિલ્લામાં બુધવારે મોડી સાંજે સિવિલ ડિફેન્સના ભાગરૂપે અડધો કલાક માટે blackout કરવામાં આવ્યું હતું. યુદ્ધ સહિતની સ્થિતિમાં નાગરિકો પોતાનો બચાવ કરી શકે અને જાગૃતિ દાખવે તે હેતુથી bhavnagar શહેર અને જિલ્લામાં બુધવારે રાત્રિના 7:45થી 8:15 કલાક દરમિયાન blackout mockdril નું આયોજન કરવામાં આવ્યું હતું. bhavnagar શહેરમાં mockdril માટે સાયરન વાગતાની સાથે જ લોકોએ પોતાના ઘર, ઓફિસ, શેરી અને મહોલ્લાની લાઇટ બંધ કરી દીધી હતી અને શહેરમાં અંધારપટ જેવી સ્થિતિ સર્જી હતી. અંધારપટ દરમિયાન શહેરમાં વાહનોની અવરજવર શરૂ રહી હતી. bhavnagar શહેર ઉપરાંત જિલ્લામાં પણ લોકોએ અડધો કલાક માટે લાઇટ બંધ કરી blackout mockdril ને સફળ બનાવી હતી.